ભરૂચના ચક્ષાની મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરા ચોટવા અને તેના પુત્રની જામીન અરજી ના સેશન્સ કોર્ટે ના કરી છે ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં ઝડપાયેલા કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેના પુત્ર દિગ્વિજય જોટવાની પોલીસે ધરપકડ કરી હતી પોલીસ રિમાન્ડ પૂર્ણ થયા બાદ કોર્ટે આરોપીઓને સબજેલમાં મોકલવાનો હુકમ કર્યો હતો ત્યારે કોંગી નેતા અને તેના પુત્ર દ્વારા જામીન અરજી સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવી હતી જેના પર સુનાવણી થતા મુખ્ય સરકારી વકીલ પરેશ પંડ્યાની દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે બંનેના જામીન મંજૂર કર્યા છે આ અંગે મુખ્ય સરકારી વકીલ પરેશ પંડ્યાએ જણાવ્યું હતું કે હીરા જોટવા કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર હોવા સાથે પુરાવાનો નાશ કરવા પ્રયત્ન કરાયો હોવાની દલીલ કરાઈ હતી હીરા જોટવાએ ડમી એજન્સી બનાવી તમામ પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા આ તરફ હીરા ચૂંટવાના વકીલે ચૂંટવા હાર્ટ પેશન્ટ હોવાની અને રાજકીય અગ્રણી હોવાથી રાજકીય રંગ આપવા આરોપી બનાવાયા હોવાની દલીલ કરી હતી જોકે કોર્ટે તે ગ્રાહ્ય રાખી ન હતી અત્રે ઉલ્લેખનીય છે કે મનરેગા કૌભાંડમાં અત્યાર સુધી દસ લોકોની ધરપકડ થઈ ચૂકી છે તેમની જામીન અરજી દરમિયાન એવી દલીલો કરવામાં આવેલી હતી કે તે અપક્ષ પાર્ટીના મોટા નેતા છે સફળ રાજકારણી છે પોલિટિકલ કલર આપવા માટે એમની ખોટી ધરપકડ કરવામાં આવેલી છે એમના દીકરાની પર ખોટી સુનાવણી કરવામાં આવેલી છે જેમાં સરકાર પ્રત્યે દલીલો કરીને રજૂઆત કરવામાં આવેલી કે હીરા જોટવાને તેમના દીકરા મુખ્ય છે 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 ઘણા બધા પુરાવા એવા મળી આવેલા કે કાવન કોન્ડારામ એજન્સીના ડમી માણસો મારફતે કામગીરી કરતા હતા ડાયરેક્ટ એમની સાથે બેંકના ટ્રાન્ઝેક્શનો છે ઘણા બધા અમુક સરકારી કર્મચારીઓ એજન્સીના કોન્ટ્રાક્ટ બેઝે નોકરી કરતા હતા એની સાથે પણ મોટી રકમની ચુકવણી હીરાભાઈ જોટવા મારફતે કરવામાં આવેલી છે અપ કોલિંગ થતા હતા અને તમામ માહિતી એ લોકો મેળવતા હતા હીરાભાઈ જોટવા તેમજ એમના દીકરાના પોતાના રહેણાંક અને ફાર્મ હાઉસના મકાનમાંથી ઘણા બધા દસ્તાવેજી પુરાવા મળી આવ્યા છે કે તેમનું ડાયરેક્ટ કંટ્રોલ આ મનરેગાની યોજનાઓ પર હતો અને મોટાભાગનું ફંડ નું ગમન હીરાભાઈ જોટવા અને તેની ગેંગના માણસો કરતા હતા ડમી માણસો કરતા હતા અને બધું જ ફંડ છેલ્લે હીરાભાઈ જોટવાના ખાતામાં જતું હતું એમને ડમી ફર્મ ફોર્મમાંથી અને આ તમામ દલીલો સાંભળી અને એવી પણ રજૂઆત થઈ તીરાભાઈ જોટવા માટે કે એમને હાર્ટના પેશન્ટ છે મેડિકલ ગ્રાઉન્ડ પર એમને બેલ આઉટ કરવામાં આવ્યા સરકાર તરફે પણ રજૂઆત કરવામાં આવેલી અને ચુકાદા પણ રજૂ કરવામાં આવ્યા કે જામીન અરજીના તબક્કે મેડિકલ ગ્રાઉન્ડ ઇઝ એ નો ગ્રાઉન્ડ ફોર એપ્લિકેશન અને તમામ દલીલો રજૂ પુરાવા પોલીસ તરફના પેપર્સ અને એફિડેવિટ જોઈ ભરૂચના સોની સાહેબે એમની જામીન અરજી નામંજૂર કરી છે